થાય ત્યારે જોઈ જાહે. તો હાલો હવે એક રપોટું તો મારી દઉં, ઘડીક જમીન એ સુકાઈ જાય, ફરી જાય, કારણ કે ભીનું બહુ છે. ટ્રેક્ટરમાં જોઈ શકો છો તમે આખા આખું હે ઓરિજિનલ મેંગો, તમે તો કોઈ દી જોયો નહીં હોય.
તમે ઇંગ્લિશ બંધ કરો ને, બાકી હું તમને મારી.
આને કહેવાય મેંગો, યાની કે કેસર કેરી, તાલાળા ગીરની. હા, અહીંથી તાલાળા ભલે 45 કિલોમીટર સેટું થતું હોય, પણ તો આને કહેવાય તાલાળા ગીરની.
હું જાઉં કાઢો એટલે.
રેડી?
ABCD માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક યુ.
બસ જો એવું આવડે મારા દીકરાઓને. જય માતાજી ફેમિલી, કેમ છે? ભસામાં શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો વ્લોગની વાત કરીએ પહેલા જોઈ લે તડકો. તો તડકો છે બાપુજી, તડકો કેવો પડ્યો? હે, કેવો તડકો પડ્યો?
બહુ પડ્યો હાલ ને.
યો આવું કરો.
તમાકુ
તમાકુ તમાકુ હાનિકારક છે, ખવાય નહીં કોઈ દી જિંદગીમાં, તમને ખબર છે ઈ?
ભલે.
હા, તોય ખાય, બોલો, તમાકુ હાનિકારક.
જો હવે હાવ ઝાંખી સપોર્ટ થઈ ગયું.
તો હાલો ભાઈ, આપણે જઈએ છીએ આમ ખેતરને ફરતે આટો મારવા અને જોઈએ છીએ સોરી કેવી થઈ. એમાં તો પાણી પી ગલી અને વગર પી ગલી, બે અલગ અલગ છે. તો આ ભાગ છે એ પાણી પીધા વગરનો છે, ઓનિકરનો ભાગ છે એ પાયેલો થોડોક. જોઈ લે હાલો, નકર કાલથી પાણી ચડાવી ગયો, ભગવાનનું નામ લઈ થતી હોય થાય. ઓલા સૈયા ઝાખા પડ્યા કે નથી પડ્યા હજી?
પડી ગયો.
હા, કારણ કે આજે તડકો બહુ છે અને આજ તો ગજબ લૂ વહી છે. ગિરનાર હા ચોખ્ખો સડક દેવ દેખાય અને હમણાં તારે સોમાહું બનશે, વાદળા ઘેરાવા બાકી. તો હાલો જોઈએ. એ તો પણ આ ક્યારે તમે પાયો ને એમને તાળું પડ્યું છે એમ નહીં, બહુ પાણી ખરેખર ભરાવા ન દેવું.
પાણી ભરાવાનો છે ભાઈ.
આ ભરાણો નથી ને એમાં વાંધો નથી
હા, સોરી કેવી નેરી થઈ ગઈ.
કે પાણો મૂકી દો. સોરી તો નેરવી થઈ ગઈ. હજી એક કામ કરો, એક બે દી જવા દો હજી.
એટલે કાલ તો ખોડ બહુ થઈ ગયું.
જા જો નીકળું ખડ જ છે એમાં. આ બે કેરામાં બહુ છે આમ તો. જો હું એક જ મૂરીએ છે, ખાલી ખસી જાય એમ છે તરત જ.
એક મિનિટ. આ પાણી કેવી થઈ ગઈ જો.
હા, એમાં પાંદડા આવ્યા છે, પણ હજી આ નથી પાવી, બે દી સારું હોય પછી 4-5 દી જાય હજી.
હમ.
હે,
4-5 જેવું ન જવા.
આ કારણે નેદવું પડે એમ છે. અને દવા મચી ઓલી
દવા મારી.
આમ તો નીકળું ખડ જ થયું છે. આમાં તો સોરી ઓછી ને ખડ જાજુ છે. તો ભાઈ કેટલા દિવસ છે આપણે વાત હતી કે ટ્રેક્ટરની દાંતી મારવી, દાંતી મારવી, ફાઇનલી દાંતી હે લાગી ગઈ. જો કે બે ઠેકાણા થોડી ઘણી હતી, બાકી તો મગ ને એવું નીકળશે ત્યારે એ આપણે વધારે ટ્રેક્ટર રાખવાનું થાય. બાકી અટાણે તો મગનો ક્યારે હતો, જો કે એમાં પાણી જતું ને બીજા નંબરમાં ઓરોડા ને એ બધી બીજ વસ્તુ છે એ બહુ ઉપડી હતી, એટલે શું છે કે દાંતી હાલી જાય ને તો વાંધો ન આવે. તો એવું બધું છે. અને હાલો હવે ઘડીક છે ટ્રેક્ટર છે એ થોડુંક તપી ગયું છે, કારણ કે આપણે ફૂલ લોડમાં હે દાંતી મગા દીધી. તો ઘડીક જરીક 5 મિનિટ વિરામ લઈ પાણી પાણી પીને પછી પાછો એક રપોટ મારી દઉં, એટલે એ એટલું હાલી જાય. પછી છે એ ટ્રેક્ટર દાંતીને છોડ નાખીએ અને ઠેકાણે પાછા મૂકી દઈ. પાછું આગળ તો કંઈ હાંકવાનું છે નહીં, હાંકવાનું થાય ત્યારે જોઈ જાહે. તો હાલો હવે એક રપોટું તો મારી દઉં, ઘડીક જમીન સુકાઈ જાય, ફરી જાય, કારણ કે ભીનું બહુ છે. ટ્રેક્ટરમાં જોઈ શકો તમે આખા આખું હે ગારો ગારો છૂટી ગયો છે એક ધારો. તો હાલો ચાલુ કરીએ અને મારી દઈએ એક સ્લેબ, તો ખબર પડી જાય અને ઓની કરશે એટલું હે એ નીકળી જાય અને જોઈ દે પાછ દાંતી. તો આને કહેવાય છે મેંગો, ઓરિજિનલ મેંગો. તમે તો કોઈ દી જોયો નહીં હોય.
તમે ઇંગ્લિશ બંધ કરો ને, બાકી હું તમને મારી.
આને કહેવાય મેંગો, યાની કે કેસર કેરી, તાલાળા ગીરની. હા, અહીંથી તાલાળા ભલે 45 કિલોમીટર સેટું થતું હોય, પણ તો આને કહેવાય તાલાળા ગીરની.
હું જાઉં કાં લો.
રેડી? હા, અને કેરી તું ખાતો ને મારો ભાઈ, આ તવાઈ ગલી કેરી છે ને, તને છે ને સીડ અડી જાય ને તો હેરાન કરી દે, એવું બધું છે. તો થઈ જાય ઓલા, તને કહું ગામમાં શું થઈ જાય?
ગામમાં ગામમાં ભાગ જાવ.
ગામમાં અટાણમાં શું કામ તારે?
ગામ
ભણવા જવું છે?
એટલામાં હોય.
ઢ ઢગલા ઢ કેટલા એકડા આવડે મને?
મને એકલા જ નથી આવડે.
એકડો એકડો ક કલમ નો ક ખ ખ તારા નો ખ, પછી <laughs> એવા એકડા બહુ આવડી જાય.
તારો નાખો.
પછી ABCD,
ABCD માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક યુ.
બસ જો એવું આવડે મારા દીકરાઓને. આખે આખી ABCD નથી આવડતું ને? ઈ નો આવડતી હોય, આ તો ગીત આવે એટલે આવડતું હોય. કલમ ખાલી બાર આખીને ભણવામાં ધ્યાન દ્યો તો પાવ કઈ નહીં આવડે આગળ, ખાહો ઠેફા ખાહો પછી. તો આ જે સોરીનો ક્યારો છે અહીંયા તો સમાવટ લીધી પેલા જ પાણમાં, એટલે કે વાર પાયું જ નથી આમ તો. અત્યારે એ કેટલા કેટલા પાંદડા થઈ ગયું છે જોઈ લ્યો, કારણ કે બહુ પવાય નહીં, નકર તો આ કુકડ આટો લઈ જાય. તો એ જે થ્રીપ્સ ક્યાંક ક્યાંક ઉડે છે, જો કે કાલે જ દવા સાટી એટલે એકાદ દી વહી જાય. તો આપણે લેવા હતા ઘણી બધી કેસર કેરી, અને હવે એકાદા બે ક્યારે નથી જાય છે, જાય એકલા થઈ ગઈ છે, એની કાલ પાઈ દીધી. અને આજ તો જે લૂ વાણી છે ભાઈ ગજબ, એ તો ઉનાળો આખો બાકી છે. અને આજથી જ લૂ બે દિવસે આ ચાલુ થઈ ગઈ પડવાની. અને આમે હવે મીંડા બધા આજુબાજુમાં એ તૈલના ખેતર લીલકાવા. તો હાલો વાડીએ જાય હવે. હાલો ભાઈ, હવે જવાનું ટાણું થઈ ગયું છે, થોડીક વારમાં જ હવે સુરત નારાયણ હાથમી જાય. અને જો હજી તો વાગી ગયા લગભગ 7 જેવો ટાઈમ, તો એ હજી એટલું અંજવારું છે અને એટલો તડકો છે, બીજું ઉનાળાનું ઋતુ. હાલો જાય વાડીએ. તો હાકી હે ભાઈ આપણે આજ પહેલી વખત દાંતી, અને દાંતી પડી પણ એમ સોયથા પડી ગઈ, ભીનું હતું તોય પણ હાવ ગાંદરા કાઢી નાખ્યા ટ્રેક્ટરના દાંતીના, અડધો અડધો ફૂટ દોઢ દોઢ ફૂટ લગન પડી ગઈ. કેમ બાકી જોઈ લો, લીટો થયો કાયદેસર એક નંબર પાંચ થઈ છે. એટલે આજ મેં મુહૂર્તમાં જ છે ટ્રેક્ટરની દાંતી છે એ હાંકી નાખી ભાઈ. તો બહુ મસ્ત મજાની દાંતી પડી ગઈ અને ટ્રેક્ટરનું દાંતી હાંકવા મેં મુહૂર્ત કરી નાખ્યું છે.
તો પાંહ ને એવું બધું સારી થઈ છે, વાંધો નથી આવી. એટલે હાલો હજી એક રપોલું છે એ મારી દઉં અને પછી છે એ ટ્રેક્ટરને ઠેકાણે છે એ પુગાડી દઈએ. તો ભેહું દોવાઈ ગયું છે અને ગાયું દોવાઈ ગઈ. એમાં ડેટ કાઢો, બગડાટી બોલાવે સીધા બાઈને આવે એટલે સીધા ભખ દે અંદર. પાડી કે મને કે ખાવાર નાખો, ને કરી કે હું ભૂખી હોઈ જાય ખોટે ખોટી. ખાઈ ગયો બાકી ખા સટ કરી ગઈ. લાવો તગારું લઈ લો એક. હે પછી ક્યાં નાખવું? અહીંયા એ પછી મૂકી દે. હા બાપુ. તો હાલો ભાઈ, અત્યારે હાલે છે આપણે ઘડીક ઘડીક નેદવાનું, કારણ કે સંધ્યા ટાણું છે અને મસ્ત મજાનું વાતાવરણ છે, કંઈ ઘટે નહીં એવું. દાંતડી લઈને આવી ગયા હતા ઘડીક નેદવા, જો કે બહુ જાજુ નથી, ખાલી આમાં કોક કોક અરોડા ઉગ્યા છે. અરોડા એટલે કે આવી બિનજરૂરી માંડવી જે કહીએ અમે, તો એ છે એ નેદવાનું હાલે છે. એ ઘડીકમાં લંઘાઈ જાય, કારણ કે થોડું થોડું ક્યાંક કોક થોડું ખડ છે અને ક્યાંક ક્યાંક છે. બાકી જો આયરું પૂરી ગઈ છે, સોરી ખરેખરી. અને જો હાન ટાણું થતું આવે, બહુ કંઈ જાજુ કામ નથી. કાલના દિવસમાં થોડીક દાંતી હાંકવાની હતી, હાંકી નાખી ટ્રેક્ટરની. હા, એટલે હવે હાલો અટાણે ઘડીક નથી તો હાન ટાણું થઈ જાય. હજી કલાક એક તો ખેંચવી છે. આ તો જો કે પવન નથી, કાલે તો પવન સારો હતો. જો કે દિયાતમાં પવન હોય ને મજા આવે ગજબ. હા ભાઈ, તો ગાય દોવાનું ટાણું થઈ ગયું છે, વાગી ગયા છે 5. આ પાડી ક્યાં આમ નેજા માંડી માંડી જોવે છે, ઠેક વાં જોવે છે. આ બધા નેદવા વર્ગા છે ને આજ, કારણ કે ત્યાંથી આવે છે ખડ, એના માટે સ્પેશિયલ અરોડા જાય નહીં ગા પાસે. હાલ આ બધો એ હાલ લાઈન ફેરવવી, લાઈન ફેરવવી છે.
કોઈ નહીં.
ટ્રેક્ટર લઈ જાવ, લાઈન ફેરવવી. હાલ હાલો, નેદવાનો ટાઈમ પૂરો, આવી જાઓ. હાલો ભાઈ, આવતા રહ્યો હવે, નેદવાનો ટાઈમ પૂરો થઈ ગયો તમારો, હાઈન પડી ગઈ છે. હવે તમે આવી શકો છો ખેતરની બાઈને, કારણ કે નેદવાનો ટાઈમ પૂરો થઈ ગયો. સુરત નારાયણ આથમી ગયા, થોડીક વાર છે એટલે થોડાક વહેલા. તો જોઈ શકો તમે સુરત નારાયણ એ આથમી ગયા છે. કાલની જેમ મસ્ત મજાનો નજારો છે, તમને દેખાય સુરત નારાયણનો. તો આજનું કામ આજ પૂરું થાય છે. હવે કાલ મળશું પાછા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. કારણ કે સુરત નારાયણ હવે ફૂલ અથમવાની તૈયારીમાં છે અને નેદવાનું કામ હવે આપણે આજના દિવસમાં પૂરું કરીએ છીએ. ધીરે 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 સુરત નારાયણ હવે આથમવાની તૈયારીમાં.